એકચ્યુઅલ ફ્લેટની જે વાત કરીએ તો એ Flat એ રીતે ડિઝાઇન કરેલ છે કે જેમાં તમામ કાર્પેટ એરિયા તમે પ્રોપર યુટિલાઇઝ કરી શકો છો, કે very less wastage of space થાય છે, કે જે લિવિંગ રૂમ આપેલો છે ત્યાંથી જ બધાને સેપરેટ ડાઇનિંગ અને કિચન એરિયા આપેલો છે, જેમાં સ્ટોર બી આવી જાય છે એ એરિયામાં. અને પ્રાઇવેટ પોર્શન જે તમારા બેડરૂમ્સ કહેવાય છે એ બી એક અલગ આપેલા છે. અને સ્પેસિફિકેશન અને ક્વોલિટીની વાત કરીએ તો બધા હાઈ એન્ડ બ્રાન્ડેડ સ્પેસિફિકેશન આપ્યા છે વિથ ગેરંટી વોરંટીવાળા. જેગવારના બાથરૂમ સ્પેસિફિક ફિટિંગ્સ અને યુટેન્સિલ્સ આપેલા છે.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ Vadodara ના પોર્શ એરિયામાં, Bhayli સન્ફાર્મા એરિયામાં. તમે જોઈ શકો છો મારી પાછળ Syamal Parklane નામનો Luxurious પ્રોજેક્ટ છે, જે 3 and 4 BHK છે, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. અંદર એન્ટ્રી કરતા જ આપણને તો સિક્યુરિટી કેબિન આપેલું છે અહીંયા. ને આપણા પ્રોજેક્ટના વાત કરીએ ને લોકેશનની, તો વીએમસીની હદમાં આપણો પ્રોજેક્ટ આવેલો છે. આપણો પ્રોજેક્ટ આખો Luxurious થીમમાં ડેવલપ કર્યો છે અને કમ્પ્લીટ રેડી ટુ મૂવ છે આપણો પ્રોજેક્ટ. તમે જુઓ, G+7 ફ્લોરનો સેમી હાઈરાઇઝનો પ્રોજેક્ટ છે અને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે અને 20 ટાવરનો પ્રોજેક્ટ છે આપણો. તમે જુઓ, અને બહાર તમે જુઓ આ રીતનું બ્રિક પેન્ટ કરેલું છે, આખું વોટરપ્રૂફિંગ કલર કરેલો છે અને ટેક્સચર વર્ક કરેલું છે, જે ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ચાલો આપણે આગળ જઈએ. ચાલો હું તમને હવે સેમ્પલ હાઉસ તરફ લઈ જાઉં છું. અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ફર્સ્ટ ફ્લોર પર. તમે જુઓ, ખૂબ જ મોટો ફોયર એરિયા આપેલો છે. એક ફ્લોર પર 4 Flat છે, 22 બાય 7નો ફોયર એરિયા આપેલો છે. અને જો આપણને લિફ્ટ આપેલી છે ગ્લાસ ડોરવાળી. અને અહીંયા આપણો સેમ્પલ હાઉસ છે, આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. સેમ્પલ હાઉસની અંદર એન્ટ્રી કરતા જ જો આપણને ફોયર એરિયા મળે છે. ફોયર એરિયાની આગળ જ જો આપણને લિવિંગ એરિયા આપેલો છે. લિવિંગ એરિયા આપણે ખૂબ જ મોટો આપેલો છે, 16 10 બાય 12નો લિવિંગ એરિયા આપેલો છે. તમે જુઓ, એટલે જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, સેન્ટર ટેબલ મૂકેલું છે, ટીવી યુનિટ સેટ કરેલું છે. તો પણ તમારા લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહી છે. જો ફૂલ્લી હાઇટેડ છે આપણો પ્રોજેક્ટ ને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે સેમ્પલ હાઉસ. ને આ છે આપણી બાલ્કની. જો બાલ્કની બી આપણને 5 બાય 6ની આપેલી છે. આવો તમને બતાવું. કે જે સાંજના સમયે તમારે બેસવું હોય ને તો તમે બેસી બી શકો છો. લિવિંગ એરિયાની આગળ જ આપણને ડાઇનિંગ એરિયા આપેલો છે. અને આ ફ્લેટની ખાસ વાત એ છે ને કે આપણને individual ડાઇનિંગ એરિયા અને કિચન સ્પેસ આપેલી છે. આવો તમને બતાવું. જો આ છે તમારો individual ડાઇનિંગ એરિયા, એ તમારી પૂરેપૂરી પ્રાઇવેસી મેન્ટેન રહી છે. ને જો આ છે તમારો કિચન સ્પેસ, તો ખૂબ જ મોટો કિચન એરિયા આપેલો છે. આ રીતે તમારે એલ શેપનું કિચન કરવું હોય, અહીંયા બી સર્વિસ પ્લેટફોર્મ આપેલું છે. જો આ રીતના તમારે ડ્રોઅર બનાવતો અહીંયા બી બનાવી શકો છો, અહીંયા બી ડ્રોઅર મૂકેલા છે. તો પણ જો કિચનમાં ખાસ એવી જગ્યા રહી છે. ને આપણને વેન્ટિલેશન માટે એક વિન્ડો આપેલી છે. ને અહીંયા આપણો વોશ એરિયા આપેલો છે. તમે જુઓ, ને આ બધા ફિટિંગ્સ છે ને એ બધા જગુઆર કંપનીના આપેલા છે. કિચન સ્પેસમાં આપણને અહીંયા જો ડાઇનિંગ એરિયા આપેલો છે અને અહીંયા આપણને સ્ટોર એરિયા આપેલો છે.
ખૂબ જ મોટો સ્ટોર એરિયા આપેલો છે. દોસ્તો, મેં તમને આગળ જણાવ્યું એમ કે આ ફ્લેટમાં છે ને તમારી પૂરેપૂરી પ્રાઇવસી મેન્ટેન રહે એટલે ત્રણ પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. જેમ કે આપણો તમારો લિવિંગ એરિયા, ડાઇનિંગ અને કિચન એરિયા અને બેડ એરિયા, ત્રણે ત્રણ પાર્ટ આપણને સેપરેટ આપેલા છે. હવે તમને હું બેડ એરિયા તરફ લઈ જાઉં છું. જો, આ છે તમારો બેડ એરિયા. જો, આ આપણને કોમન બેઝિંગ એરિયા આપેલું છે ને આ જે ફિટિંગ છે ને સેનેટરી અને નળ ફિટિંગ, એ જગુઆર કંપનીનું બ્રાન્ડેડ આપેલું છે ગેરંટી વોરંટીની સાથે. ને આ છે તમારું કોમન ટોયલેટ બાથરૂમ. અહીંયા તમને ગેસ્ટ બેડરૂમ આપ્યો છે. આવો તમને ગેસ્ટ બેડરૂમ બતાવું. જો, ગેસ્ટ બેડરૂમ પણ ખૂબ જ મોટો આપેલો છે. તમે જો, બેડની પ્લેસમેન્ટ કરેલી છે. અહીંયા વોકિંગ વોર્ડરોબ મૂક્યા છે, એક વિન્ડો આપેલી છે, તો પણ આપણા ગેસ્ટ બેડરૂમમાં ખાસ એવી જગ્યા રહી છે. પૂરું પ્લાનિંગથી બનાવેલું છે, જેથી તમને પૂરેપૂરો કાર્પેટ એરિયા યુઝ કરવા મળે. કોમન બેડરૂમની એક્ઝેક્ટ સામે આપણને બે બે માસ્ટર બેડરૂમ આપ્યા છે ને એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યા છે. આવો તમને બતાવું. જેવા જ આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ ને, આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આવે છે. જો તમે, ડ્રાય ને વેટના કન્સેપ્ટમાં બનાવ્યું છે આખું વ્હાઇટ થીમમાં. આવો, આ છે આપણો બેડ. તમે જુઓ, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. આ ટીવી યુનિટ છે, બેડથી તમે ટીવી પણ એન્જોય કરી શકો છો, તો પણ જો ખાસ એવી જગ્યા રહી છે. ને આ છે આપણી ફૂલ ફ્રેન્ચ વિન્ડો, ને વિન્ડોની આગળ જ આપણને અહીંયા પણ એક સ્ટેન્ડિંગ બાલ્કની આપી છે. ને આ છે આપણા બેડના વોકિંગ વોર્ડરોબ એરિયા. તમે જુઓ, વોકિંગ વોર્ડરોબ એરિયા બનાવશે ને તો પણ ખાસ એવી જગ્યા રહી છે. એટલે જો તમારા ફેમિલીમાં કોઈ નાનું છોકરું હોય ને તમારે ઘોડીઓ વગેરે સેટ કરવું હોય ને તો પણ ઇઝીલી સેટ કરી શકો છો. આવો તમને સેકન્ડ માસ્ટર બેડરૂમ બતાવું. આ છે આપણો સેકન્ડ માસ્ટર બેડરૂમ. આવો બતાવું. જો, આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. આવો, અંદર એન્ટ્રી કરતા જો આ કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. તમે જો, પ્રીમિયમ લુક લાગે છે. બંને સાઈડ ડ્રોઅર મૂકેલા છે, તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. બેડની એક્ઝેક્ટ સામે આપણને અહીંયા ટીવી યુનિટ આપેલું છે. ને આ છે આપણી ફૂલ ફ્રેન્ચ વિન્ડો. ને વિન્ડોની આગળ આમાં પણ આપણને એક બાલ્કની આપેલી છે, સ્ટેન્ડિંગ બાલ્કની. અને આ છે આપણો વોકિંગ વોર્ડરોબ એરિયા. તમે જુઓ, ઉપર બી તમારે ડ્રોઅર બનાવો ને તો બી તમે બનાવી શકો છો. ફૂલ્લી હાઇટેડ છે આપણો પ્રોજેક્ટ. આ હતા આપણા સેમ્પલ હાઉસની સફર. હવે જો તમે શ્યામલ પાર્કમાં બુક કરશો ને 3 BHKનો ફ્લેટ, તો તમને આ ટાઈપનો મળશે. નેકેડ ફ્લેટ બતાવું છું. જો આવો, જો અંદર એન્ટ્રી કરતા જ જો આ છે તમારો ફોયર એરિયા. તો સ્ટાઇલ તમારી જો આ રીતની સ્ટાઇલ આવશે અપોક્સી ગુરુની સાથે. આ તમારો લિવિંગ એરિયા છે. આપણને જો એક વિન્ડો આપેલી છે. આ તમારો બાલ્કની છે. એ બાલ્કનીમાં છે ને આપણને જો આ રીતનું એસીનું સ્ટેન્ડ આપવામાં આવશે નેકેડ ફ્લેટમાં. ને તમારે વધારે પડતું કોર કટર ના કરવું પડે એટલે જો આપણને એસીનો પોઈન્ટ ને એસીનું પેલું કોર કટિંગ કરીને જ આપેલું છે. બંને બેડરૂમમાં પણ આપેલું છે. આવો તમને બતાવું. જો, આ છે તમારો common basin area, common toilet bathroom. જો, એમાં પણ આપણને જગુઆરના ફિટિંગ આપેલા છે, જગુઆરના ફર્સ્ટ ટેન્ક આપેલા છે. એમાં આ બધી એસેસરીઝ છે. આ છે તમારો કોમન બેડરૂમ. આવો બતાવો. જો, કોમન બેડરૂમ પણ ખૂબ જ મોટો આપ્યો છે. તમે જુઓ, આ રીતનું વિન્ડો ગ્રીલ આવશે.
આ છે આપણા બે બે માસ્ટર બેડરૂમ. આવો બતાવું. જો, અટેચ વેસ્ટર્ન ટોયલેટ છે, આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે, એઝ it is આવશે. આ છે તમારો bedroom, window, French window, standing balcony. આ એસી, આપણું એસીનું સ્ટેન્ડ છે, ઇલેક્ટ્રિક ફિટિંગ છે, મોડ્યુલર. આવો, આ છે આપણો સેકન્ડ બેડરૂમ. તમે જો, અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે અહીંયા બી. આ તમારો બેડરૂમ છે. જો, આ રીતનો એસીનો પોઈન્ટ આપેલો છે કટિંગ કરીને, ફ્રેન્ચ વિન્ડો આપેલી છે આપણને, સ્ટેન્ડિંગ બાલ્કની એસીના સ્ટેન્ડની સાથે. આવો, તમને હવે આનો સેપરેટ પાર્ટ બતાવું છું, કેમ કે આપણો આ Flat છે ને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલો છે. તમારી પ્રાઇવસી પૂરેપૂરી મેન્ટેન એટલે જો, આ છે તમારો ડાઇનિંગ એરિયા, અહીંયા આપણને સ્ટોર એરિયા આપેલો છે અને આ છે તમારું કિચન. જો, બ્લેક પથ્થરનું કિચન બનાવેલું છે, એલ શેપમાં કિચન આપેલું છે, સિંક એરિયા છે. આ તમારું સર્વિસ પ્લેટફોર્મ છે. તો પણ જો કિચનમાં જગ્યા જો, વિન્ડો આપેલી છે આ રીતે સેફ્ટી ગ્રીલની સાથે. અને આ છે તમારો વોશ એરિયા, ઇલેક્ટ્રિક પોઈન્ટની સાથે. જો, આ વોશિંગ મશીનની જગ્યા છે. જો, આપણું આ ક્લબ હાઉસ છે, એ પણ આપણે જોઈએ, ચાલો. ને પ્રોજેક્ટની વચ્ચે જ આપણને ક્લબ હાઉસ આપેલું છે, એટલે બધા સોસાયટીના મેમ્બરોનો યુઝ કરી શકે. ક્લબ હાઉસની અંદર આપણને મિની થિયેટર એરિયા આપેલો છે. આવો બતાવું તમને. જો, એટલે અહીંયા બેઠા બેઠા તમે તમારા ફેમિલી સાથે મૂવી પણ એન્જોય કરી શકો છો, તમારા ઘરમાં તમે મૂવી એન્જોય કરી શકો છો. થિયેટરની ઉપર જ આપણને ગેમ રૂમ આપેલી છે અને જીમ રૂમ પણ આપેલું છે. ક્લબ હાઉસની અંદર અહીંયા આપણને તમે જો ચિલ્ડ્રન પૂલ એરિયા આપેલો છે, સ્વિમિંગ પુલ આપેલો છે અને એડલ્ટ પૂલ એરિયા પણ આપેલો છે, જે હજુ એનું કામ ચાલી રહ્યું છે. આ છે આપણો ગાર્ડન એરિયા. તમે જો, પાર્ટી કરવા માટે તમે ગાર્ડન પણ યુઝ કરી શકો છો. અને આની એક્ઝેક્ટ બાજુમાં આપણને બેન્ક્વેટ હોલ આપેલો છે. આવો, તમને એ બી બતાવું છું. બેન્ક્વેટ હોલ પણ ખૂબ જ મોટો આપેલો છે અને આખો એસી આપેલો છે. તમે જો, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે, એટલે તમારું નાનું મોટું પ્રસંગ કરવો હોય ને તમારું ઇઝીલી થઈ જાય છે. અહીંયા આપણને જો ટોયલેટ એરિયા આપેલો છે અને આ આપણને પેન્ટ્રી એરિયા આપેલો છે, એટલે તમારું નાનું મોટું પ્રસંગ કરવું હોય ને તો પણ તમારું ઇઝીલી સોસાયટીમાં સોસાયટીમાં થઈ જશે. આ પ્રીતભાઈ જાવિયા છે, એ શ્યામલ ગ્રુપ અને પ્રોજેક્ટ વિશે આપણને વધુ માહિતી આપશે.
શ્યામલ ગ્રુપ છેલ્લા 13 વર્ષથી Vadodara માં કામ કરી રહ્યું છે. ઘણા બધા રેસિડેન્શિયલ પ્રોજેક્ટ્સ કર્યા છે, ડુપ્લેક્સ, ટેનામેન્ટ્સ, અપાર્ટમેન્ટ્સ કર્યા છે, લક્ઝરી અપાર્ટમેન્ટ્સ બી કર્યા છે અને કમર્શિયલ્સ બી કર્યા છે, શોપ્સ અને ઓફિસીસ દ્વારા એક્સક્લુઝિવ કમર્શિયલ્સ હોય એ બી કરેલા છે. શ્યામલ પાર્કની વાત કરું તો એ વીએમસીની હદમાં Bhayli સનફાર્મા રોડ પર સિચ્યુએટેડ છે. શ્યામલ પાર્ક વિશે હું તમને વધારે માહિતી આપું તો આખો પ્રોજેક્ટ કોર્પોરેશન લિમિટમાં આવેલ છે, જેમાં લાઇટ, પાણી, ડ્રેનેજ, ગેસ લાઇનની બધી તમામ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા આપેલ છે. એમ્યુનિટીઝ બધી ફૂલ ફ્લેજ આપેલી છે. ઇન્ડોર સ્વિમિંગ પુલથી માંડીને મિની થિયેટર છે, બેન્ક્વેટ હોલ છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા આપેલો છે, individual પાર્કિંગ છે કસ્ટમર્સ માટે. વેરએલ્સ કે individual એકચ્યુઅલ ફ્લેટની જે વાત કરીએ તો એ Flat એ રીતે ડિઝાઇન કરેલ છે કે જેમાં તમામ કાર્પેટ એરિયા તમે પ્રોપર યુટિલાઇઝ કરી શકો છો કે very less wastage of space થાય છે, કે જે લિવિંગ રૂમ આપેલો છે ત્યાંથી જ બધાને સેપરેટ ડાઇનિંગ અને કિચન એરિયા આપેલો છે, જેમાં સ્ટોર બી આવી જાય છે એ એરિયામાં. અને પ્રાઇવેટ પોર્શન જે તમારા બેડરૂમ્સ કહેવાય છે એ બી એક અલગ આપેલા છે. અને સ્પેસિફિકેશન અને ક્વોલિટીની વાત કરીએ તો બધા હાઈ એન્ડ બ્રાન્ડેડ સ્પેસિફિકેશન આપ્યા છે વિથ ગેરંટી વોરંટીવાળા. જેગવારના બાથરૂમ સ્પેસિફિક ફિટિંગ્સ અને યુટેન્સિલ્સ આપેલા છે, જેની 5 યર્સની પાર્ટ રિપ્લેસમેન્ટ વોરંટી હોય છે અને 7 યર્સની વોરંટી, 10 યર્સની સર્વિસ વોરંટી છે. યુરોપાના લોક્સ છે જેમાં 5 યર્સની વોરંટી આપેલી છે. સ્નાઇડરની સ્વિચીસ આપેલી છે જેમાં 7 યર્સની વોરંટી આપેલી છે. ટાઇલ્સ આપેલી છે, ડબલ ચાર્જ વિટ્રીફાઈડ ટાઇલ્સ છે. એટલે બધું હાઈ એન્ડ છે કે કસ્ટમરને નાનામાં નાની વસ્તુની એવી અમે ખાતરી રાખી છે કે એમને પાછળથી આવીને બહુ લેસ તોડફોડ કરવી પડે છે અને એઝ it is અમે જે નેકેડ Flat આપીએ છીએ એમાં જે ડાયરેક્ટ વેલ ફર્નિશ્ડ કરીને યુટિલાઇઝ કરી શકીએ છીએ.
ઓકે, ક્વોલિટી મટીરિયલ યુઝ કર્યું છે જેથી કરીને કસ્ટમરને વધારે તોડફોડ કરવાની જરૂર રહેતી નથી.
યસ.
ખૂબ જ સરસ માહિતી આપી sir, thank you.
Thank you Vipulbhai.
કેવો લાગ્યો તમને આ પોર્શ એરિયાનો આલિશાન Flat? ને એ પણ માત્ર તમારા બજેટમાં માત્ર 42 લાખથી ચાલુ થાય છે ને 1035 સ્ક્વેર ફીટ કાર્પેટ એરિયા મળે છે તમને. પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરો અને તમારા સપનાના ઘર માટે આજે જ મુલાકાત લો. તો હતી આજની આપણી શ્યામલ પાર્ક Vadodara ની સફર. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.